કોલકતા કાંડ ના પડઘા ભારતભરમાં પડ્યા. સુરત તબીબો બાદ હવે ABVP આવ્યું મેદાનમાં. વીર નર્મદ યુનિવર્સિટી ખાતે ABVP દ્વારા દેખાવ. મમતા સરકાર હાય હાયના નારા લગાવ્યા. ABVP દ્વારા રાજ્યભરમાં વિરોધ પ્રદર્શન. આરોપીને કડકમાં કડક સજા કરવા માંગ કરાઈ.
નમસ્તે, મારું નામ રવિ માંગરોળિયા, સુરત મહાનગર સહમંત્રી જવાબદારી.
કઈ રીતે, કઈ ઘટનાને વિરોધ કરી રહ્યા છો, કઈ જગ્યાએ?
જે હાલમાં જે કલકત્તામાં જે ડોક્ટર બેન પર જે બળાત્કાર ગુજારવામાં આવ્યો છે, એને લઈને વિદ્યાર્થી પરિષદ સખત એની નિંદા કરે છે અને આજના દિવસે આખા ગુજરાતભરમાં અને આખા ભારતભરમાં ABVP દ્વારાનો વિરોધ પ્રદર્શન કરી રહ્યો છે અને જે આમાં જે સંડોવાયેલા વ્યક્તિઓ છે એની પર કાર્યવાહી કરવામાં આવે અને એ લોકોને ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચલાવીને ફાંસીની સજા આપવામાં આવે.
કઈ પ્રકારે વિરોધ છે અને શું માંગ છે?
વિદ્યાર્થી પરિષદની એક જ માંગ છે કે જે દોષીઓ છે એને ફાંસીની સજા આપવામાં આવે.